ડિલિવરી માટેનો શ્રેષ્ઠ સમય કયો છે? કેટલાક લોકો કહે છે કે ઉનાળો સારો છે, કેટલાક લોકો કહે છે કે ચોમાસું સારું છે અને કેટલાક લોકો શિયાળાને સારી માને છે. પરંતુ સત્ય એ છે કે આ ત્રણ ઋતુઓમાંથી એક જ ઋતુ છે જે પ્રસૂતિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે અને તે શિયાળો છે. શિયાળાની ઋતુ ડિલિવરી માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. જો કે, આ સમય દરમિયાન સગર્ભા સ્ત્રી માટે કેટલીક ખાસ કાળજી લેવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો પછી શિયાળામાં ગર્ભવતી મહિલાઓએ કેવી કાળજી લેવી જોઈએ? ચાલો ગાયનેકોલોજિસ્ટ પ્રશાંત મહાજન પાસેથી જાણીએ. કેવી રીતે કાળજી રાખવી? ઠંડી અને શુષ્ક હવાને કારણે ત્વચા તેની કુદરતી ભેજ અને તેલ ગુમાવે છે. જેમ જેમ પેટ વધે છે, ત્વચામાં તિરાડો પણ દેખાય છે, જેના કારણે ઘણી સ્ત્રીઓને પીડાનો સામનો કરવો પડે છે. આ જ કારણ છે કે ગર્ભવતી મહિલાઓના પેટ પર વધુ સ્ટ્રેચ માર્ક્સ દેખાય છે. તેનાથી બચવા માટે સગર્ભા સ્ત્રીઓએ સમયાંતરે તેમની ત્વચા પર ક્રીમ અને લોશન લગાવવા જોઈએ. આ ત્વચાને હાઇડ્રેટેડ રાખે છે. પાણી પીવાની ટેવ. શિયાળામાં વાતાવરણ ઠંડુ હોય છે, તેથી મહિલાઓ પાણી પીવામાં આળસ કરે છે. તમને તરસ લાગે છે તેમ છતાં તમને પાણી પીવાનું મન થતું નથી, તો આવું બિલકુલ ન કરો. દિવસભર પુષ્કળ પાણી પીવો. જો તમે ઈચ્છો તો સમયાંતરે પાણીની ચુસ્કીઓ લો. મહિલાઓને ગરમ પાણી પીવાની ટેવ હોય છે, પરંતુ ગરમ પાણી તેમની તરસ છીપતું નથી. આ માટે જો તમે દિવસમાં 4 વખત ગરમ પાણી પીતા હોવ તો તેને ઓછું કરો. આનાથી શરીરનું તાપમાન બરાબર રહે છે અને ગર્ભમાં રહેલા બાળકને પણ મદદ મળે છે, એમ પ્રશાંત મહાજન કહે છે. પાણીની અછત અને તેની અસરો. વધુ પડતું પાણી પીવાથી વારંવાર પેશાબ થાય છે અને શિયાળામાં વારંવાર પેશાબ કરવો એ સગર્ભા સ્ત્રીઓ માટે સમસ્યા બની શકે છે. તેથી સગર્ભા સ્ત્રીઓ માટે ઓછું પાણી પીવું એ મોટી ભૂલ હોઈ શકે છે. ગર્ભાવસ્થા દરમિયાન શરીરને વધુ પાણીની જરૂર પડે છે. જો સગર્ભા સ્ત્રી નિર્જલીકૃત હોય તો તે બાળક માટે જરૂરી એમ્નિયોટિક પ્રવાહીની અછત તરફ દોરી શકે છે. આનાથી પ્રીમેચ્યોર ડિલિવરીનું જોખમ વધી શકે છે. આ ઉપરાંત ડિલિવરી પછી માતાના દૂધમાં ઘટાડો પણ થઈ શકે છે. ઠંડા હવામાનની અસર અને તેના ઉકેલો. તમને જણાવી દઈએ કે ઠંડા હવામાનને કારણે શરીરમાં રક્ત પરિભ્રમણ પર અસર પડી શકે છે. આનાથી ત્વચાની નાની રક્તવાહિનીઓમાં સોજો આવી શકે છે. આ સિવાય હાથ પગમાં ખંજવાળ, લાલ ડાઘ, સોજો અને ફોલ્લા પણ આવી શકે છે.
તેનાથી બચવા માટે તમારા પગને સારી રીતે ઢાંકીને રાખો. ગરમ પાણીમાં બેસી રહેવાથી પગને આરામ મળે છે. શિયાળામાં ગર્ભાવસ્થા દરમિયાન ઘણી સ્ત્રીઓને પગ સંબંધિત સમસ્યાઓ હોય છે. તેથી દરેક મહિલાએ આ સરળ ઉપાય અપનાવવો જોઈએ. ગર્ભાવસ્થા દરમિયાન ફ્લૂ રસી. સગર્ભાવસ્થા દરમિયાન ફ્લૂની રસી લેવાથી માતા અને બાળક બંનેને ફ્લૂથી રક્ષણ મળે છે. નિષ્ણાતોના મતે, ફ્લૂની રસી લેવાથી તમારા બાળકને જન્મ પછીના 6 મહિના સુધી ફ્લૂથી બચાવે છે. ફ્લૂ રસીકરણ સગર્ભા સ્ત્રીઓમાં તીવ્ર શ્વસન ચેપનું જોખમ ઘટાડે છે. આ ટિપ્સ દરેક સગર્ભા સ્ત્રી માટે મહત્વપૂર્ણ છે અને દરેક સગર્ભા સ્ત્રીએ ડોક્ટરની સલાહ પર ફ્લૂની રસી લેવી જોઈએ, જેથી માતા અને બાળક બંને સુરક્ષિત રહે. સંતુલિત આહાર અને ફળો. ગર્ભાવસ્થા દરમિયાન તમારે સંતુલિત આહાર લેવો જોઈએ, જેમાં વિવિધ પ્રકારના ફળોનો સમાવેશ થાય છે. ફળો તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખે છે. આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે તમારી રોગપ્રતિકારક શક્તિને વધારે છે. આમળાનો રસ સવારની માંદગી, ઉલટી, પાચન સંબંધી સમસ્યાઓ અને ગર્ભાવસ્થા સંબંધિત અન્ય સમસ્યાઓને ઘટાડવામાં મદદ કરી શકે છે. તમે તમારા આહારમાં પાલક, મેથી અને ડુંગળીના પાન જેવા શાકભાજીનો પણ સમાવેશ કરી શકો છો.